સામાજિક વનીકરણ, પર્યાવરણ સંરક્ષણ અને સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે સાબર ડેરી છેલ્લા ઘણા વર્ષોથી સભાસદોના સહયોગથી સામૂહિક વૃક્ષારોપણ અભિયાન ચલાવી રહ્યો છે. ત્યારે સાબર ડેરીના શામળાજી સ્થિત શીત કેન્દ્ર ખાતે વૃક્ષારોપણ અને અરવલ્લીના ડુંગર વિસ્તારના જંગલો વધુ ગાઢ અને હરિયાળ થાય તે હેતુ સાથે જંગલમાં નવતર પ્રયોગ સાથે ડ્રોન દ્વારા પચીસ હજાર સીડ બોલ અને બિયારણ સ્પ્રેડિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, ધારાસભ્ય પીસી બરંડા, સાબર ડેરીના chairman Samalbhai Patel, director Jasubhai Patel, doctor જે કે પટેલ, ડોક્ટર ડીડી પટેલ સહિતના ડેરીના ડિરેક્ટરો, સાબર ડેરીના વિભાગીય અધિકારીઓ, શામળાજી શીત કેન્દ્ર તેમજ શામળાજી એપીએમનો સ્ટાફ હાજર રહ્યો હતો.
સાબર ડેરી દ્વારા એક નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એમાં ડ્રોન દ્વારા રોપાઓ કેવી રીતે જંગલની અંદર રોપી શકાય અને દૂર દૂર પહોંચી શકે અને ડુંગર ઉપર પણ જઈને આ રોપા રોપાય એ પ્રમાણેના એક નવતર પ્રયોગ સાબર ડેરી દ્વારા અને જંગલ વિસ્તારના તમામે તમામ આ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે અહીંયા સૌ ઉપસ્થિત અહીંયા મારા વિસ્તારના અહીંયા તમામે તમામ જે અધિકારીઓ છે, અહીંયા મંત્રીશ્રી ઉપસ્થિત છે, ચેરમેન ઉપસ્થિત છે, રણવીરસિંહ ડાભી સાહેબ ઉપસ્થિત, તમામે તમામ અહીંયા આ નવતર પ્રયોગમાં ઉપસ્થિત રહી આ જંગલ કેવી રીતે વધા જંગલમાં કેવી રીતે વધારો ઝાડોનો થાય એ પ્રમાણેની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આ એક નવતર પ્રયોગની અંદર આ ગુજરાતની અંદર સક્સેસ જાય અને દરેક જિલ્લાઓની અંદર આ એક પ્રયોગ થાય એ માટેના આ પ્રયત્નો છે. અને સાબર ડેરીને અભિનંદન આપું અને જંગલ ખાતાના જે અધિકારીઓને અભિનંદન આપું કે આ નવતર પ્રયોગ આ એક આ વિસ્તારની અંદર, મારા વિસ્તારની અંદર શામળિયા ભગવાનની જે સાનિધ્ય ધરતી છે એમાં આ થઈ રહ્યો છે, ત્યારે આખા ગુજરાતમાં અને આખા રાજ્યમાં થાય એ પ્રમાણે આ માનનીય શ્રી મંત્રી સાહેબ પણ આપણને વાત કરી છે. અને અહીંયા આ પ્રયોગ આ વિસ્તારના અને છેક આ હવાથી આ જંગલ વિસ્તારમાં થાય એ એ રીતે પ્રયત્ન થાય એ માટેના આ તમામ સાબર ડેરી દ્વારા કરવામાં આવશે એવી આ તબક્કે અભિનંદન પાઠવું છું.
Mahendra Prasad, R N News, Aravalli.